છોકરાઓને સમજાવતા સમજાવતા થાકી ગયો કે તમારા મમ્મીની બેનપણી ઈ માસી કહેવાય, ફઈ નહીં. મોબાઈલ બનાવતી કંપનીઓને કહેવાનું કે ચાલીસ પચાસ હજારથી માંડીને લાખો રૂપિયાના મોબાઈલ બનાવો છો તો મોબાઈલની બેટરી સો ટકાથી પાંચસો ટકા કરવામાં તમને વાંધો શું છે? લિખિતન લો બેટરી. પાણી બધાએ ઉકાળીને પીવું અને લોહી ડાયરેક્ટ. લિખિતન પત્ની મંડળ. પતિ કે તે જે મને દાઢી કરવા માટે ગરમ પાણી આપ્યું હતું ને એ કેવું ડોળું હતું, મારું બ્રશ બગડી ગયું. પત્ની કે ગરમ પાણી નહોતું, સવારની તમારા માટે ચા હતી. વોટ્સઅપનો જમાનો છે એટલે છોકરીઓ બ્લોક કરે છે, પણ હજી કદાચ જો ચિઠ્ઠીનો જમાનો હોત ને તો આ છોકરીઓ કબૂતરા જ મારી નાખત. આ બાયું બહુ ચગી ગઈ છે, હું કરવું હું કરવું? ઓલા દાદાને ફોન કરવા દે. હાલો દાદા, એ આ બાયું કોઈના બાપનું માનતી નથી, શું કરવું?
તો ભાઈઓ કેની હોય?
અરે બાયું હો હો ના મા બાપની, બીજા કોની?
એના બાપનું એ
અરે નથી જ, ઈ જ કઈ છે.
છોકરાથી ડરાવવું જોઈએ.
અરે કોઈના બાપથી નથી બીતી.
હરખા બે લાફા ગાલ ઉપર દઈ પ્રથમ
અરે હામાં પાંચ લાફા ઝીકી લે છે, એનું શું કરવું?
પ્રથમ તમે સડાવીને દબાઈ ગયા, પૂરું થઈ.
પૂરું થઈ ગયું, દબાઈ ગયા. અરે હવે શું કરવું દાદા? એક છોકરો એક છોકરીની પાછળ હાથ ધોઈને પડ્યો હતો. પછી છોકરીએ કંટાળી અને એકવાર એનું મોઢું ધોઈને બતાવી દીધું, અહીંયા મામલો કંઈક શાંત પડ્યો. ચાલો આ પત્ની પણ કમાલ છે. પેલા પાંચ હજારની સાડી લઈ આવે, પોતે ઓઢે, પછી શિયાળામાં ગોદડું કરીને આપણને ઓઢાડે. કોકનો ભાડાનો કેમેરો લીધો હોય, એક જ પેન્ટ ઉપર પહેરવાના ત્રણ ચાર શર્ટ ગાડીમાં નાખ્યા હોય, ધોળા કલરના બૂટ પહેર્યા હોય, તો ઝાડના ઠૂઠા પાસે વળી એકાદો પગ લાંબો કરી અને લોકેશન લઈ અને ફોટો પાડી અપલોડ કરી અને કેપ્શનમાં લખે, અમારા જેવું થાય તો કરો, નતર જોયા કરો. કોલેજમાં ભણતી ને ત્યારે એ કહેતી હતી કે મારે ફેશન ડિઝાઇનર બનવું. હમણાં જ એના ઘરની બાજુમાંથી નીકળો, ત્યાં બોર્ડ મારેલું હતું કે સાડીના ફોલછેડા કરી આપશું. મારા નંબર પર બસો નવ્વાણુંનું રિચાર્જ કરો અને મેળવો મને એક મહિના સુધી ઓનલાઈન જોવાનો મોકો. આ ઓફર અમર્યાદિત સમય માટે ચાલુ જ છે.
હાલો, કોણ બોલે છે?
નંદાબેન.
નંદાબેન, તમારા ઘરમાંથી કોઈ પીવે છે?
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है।
એટલે શરાબ પીવે છે?
शराब नहीं, वो दारू पीता है।
પણ આ અડા તો બધાને મારી મારીને બંધ કરાવી દીધા છે,
क्या बन है तो वो क्या पी पीके पीके आता है? घर पे तो नहीं बनते।
તો ક્યાંથી પીને આવે છે?
हाँ, बाहर से पीते आता है तो क्या करेगी?
હા તો બેન, છોકરાને વ્યસન છોડાવો. એમાં એવું છે, દારૂડિયો દારૂ નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે, સમજ્યા? એટલે કાપી નાખો. કોણ બોલે છે?
હંસાબેન ભરતભાઈ પરમાર, રાજકોટથી.
ક્યાંથી બોલો છો? એમની રાજકોટમાં કઈ જગ્યાએથી?
મવડી ફાયર બ્રિગેડ.
હા બોલો બેન, કોનું કામ છે?
સાવેનાવાલા, સાવેનાવાલા.
હે? અરે એમ નહીં, જેનું કામ હોય એનું નામ બોલો.
નામની તો કોઈ માલુમ નથી.
અરે અહીંયા કોઈ હાવેણા નથી વેચતા બેન, કંઈક જોઈને તો ફોન કરો. ઘરવાળી કે તમે એવો વ્યવહાર કરો જેવો લગ્ન પેલા કરતા. પછી તો ગાડીમાં બેહાડી, બધે ફેરવી, નાસ્તા પાણી કરાવ્યા, પાછી સસરાને ઘરે મૂકી આવ્યો. પત્ની એના પતિને કહે, મારે તમને એક સારા સમાચાર આપવા છે, આપણે થોડા સમયમાં જ બે માંથી ત્રણ થવાના છે. ત્યાં તો પતિના આનંદનો પાર નો રહ્યો. એ કે ઓહો હો હો, મને એવું લાગે છે કે અત્યારે દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ હું છું. પત્ની કે તમને આ ગમ્યું એ વાત જાણીને મને બહુ આનંદ થયો. એમાં એવું છે કે આવતીકાલથી મારા મમ્મી આપણી હારે રહેવા આવવાના છે. ડોક્ટર દર્દીને કહે, તમને આખી રાત શેના સપના આવે છે? તો લોકો ક્રિકેટના. કે બીજા કોઈ સપના નથી આવતા ખાવા પીવાના કે કઈ? કે ના ના, એવા સપના જોવામાં રહું તો મારું બેટિંગ વયું જાય ને. વાહ હોય ને વાહ, એનાથી શરીરનું ખાલી એક જ અંગ પકડાય છે, પણ પરણ વાથી આખે આખો માણસ જ પકડાઈ જાય છે. તારા પ્રેમમાં એટલો પાગલ કે તારા વગર સાઠ મિનિટ પણ કલાક જેવી લાગે. લગ્ન પછી કન્યા વિદાય થઈ ગઈ, ગાડી દસ કિલોમીટર દૂરે વહી ગઈ. તો વરરાજાની માં કહે, વહુ હવે તો રોવાનું બંધ કરો. તો ઓલી કે મને આ કાંઈ લગ્નનું રોવું નથી આવતું, પણ મારે બારીની બાજુમાં બેહવું છે. અમુક વાંઢાઓની હથેળીમાંથી લગ્નની રેખા જ ભૂસાઈ ગઈ હોય છે, અને એની પાછળનું કારણ એને બાળપણમાં હથેળીમાં ચાટેલી જલજીરા હોય છે.